નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ 6માં મિત્રો આપણી જે પીએસસી પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા જે 2025ના રોજ પેપર લેવામાં આવનાર છે, તેના મિત્રો 1થી 50 સુધીના પ્રશ્નોનું આપણે આ વિડીયોમાં સચોટ સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. મિત્રો, અહીંયા પ્રશ્ન જોઈશું એક. દામેન તો મેદાન હવે ફરજસન એટલે અક્ષર યોગ્ય રીતે મિત્રો ગોઠવી બનતો પ્રચલિત શબ્દ શોધો. તો અહીંયા જે ફરજસન એનો યોગ્ય મિત્રો પ્રચલિત શબ્દ છે તે સફરજન છે. 2, કણસલામાંથી બાજરીના દાણા કાઢી લીધા પછી રહેતા પોતરાને શું કહેવાય? તો મિત્રો એને ઢૂસા કહેવાય. 3, આંગળાનો જાદુ મારા આંગળાનો જાદુ ગીતના કવિ કોણ છે? તો જવાબ આવશે પ્રકાશ પરમાર. 4, ઘુમ્મટવાળા ઝૂંપડાને શું કહેવાય? તો મિત્રો એને કૂબો કહેવાય. 5, તમારે ખાલી જગ્યા કામ છે, તમારે કોનું કામ છે? આવી રીતે પ્રશ્ન પૂછી શકાય. 6, દરજ્જો એટલે શું? તો દરજ્જો એટલે હોદ્દો. 7, કયા શબ્દને અજવાળા સાથે સંબંધ નથી? તો જવાબ આવશે માટલું. 8, ઋતુરાજ કઈ ઋતુને કહેવાય? તો મિત્રો જવાબ આવશે વસંત. 9, મારી બોલપેન ખાલી જગ્યા છે. તો મારી બોલપેન સસ્તી છે. 10, કઈ જોડણી સાચી છે? તો જવાબ આવશે અહીંયા ભૂમિતિ. 11, લાગ એટલે તક, યોગ્ય સમય. 12, આમાંથી ક્રિયા કઈ? તો મિત્રો તાળી પાડવી એ ક્રિયા કહેવાય. 13, કહ્યાગરું એટલે કહ્યું કરે એવું. 14, ખોટી જોડણી છે અભિલાષા. મિત્રો બાકી જીદ, અતિશય અને કુકડી એ સાચી જોડણી કહેવાય. 15, ધારી શું છે? તો મિત્રો ધારી આમ તો ઘારી આવે, અહીંયા ઘારી એટલે મિત્રો એક મીઠાઈ અને ધારી છે તો ધારી એક તાલુકો છે, ખાસ યાદ રાખવાનું છે. 16, કુશળનો સમાનાર્થી શબ્દ પ્રવીણ. 17, આમાંથી અલગ પડતો શબ્દ કયો છે? તો ટેબલ અલગ પડે છે. 18, પરથારો એટલે નાનો ઓટલો. 19, નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? તો મિત્રો ડાળ પોપટ, પાળ પારેવું, મહેલ મરઘો. આપેલ તમામ જોડણી સાચી છે. 20, કઈ જોડણી સાચી છે? તો અહીંયા મિત્રો નૈઋત્ય આ રીતે લખવામાં આવે છે. 21, કદરૂપોનો વિરોધી શબ્દ સુંદર. 22, હિમાલય સૌથી ઊંચો પર્વત છે, આ વાક્યમાં સંજ્ઞા કઈ છે? તો હિમાલય છે એ મિત્રો સંજ્ઞા કહેવાય. 23, ધાબડ ધીંગી ખલગ્યાને ચિડિયાઘરમાં એક વાડામાં રાખવામાં આવી. જવાબ આવશે માદા રીંછ. 24, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને કયા વર્ષે ભારત રત્નથી સન્માન કરવામાં આવ્યું? 1990માં. 25, સળવળ્યું એટલે ધીમેથી હલ્યું. 26, દુંદાળા શબ્દોનો શું અર્થ થાય? તો મોટી ફાંદવાળા.
27. હોળીનો તહેવાર કયા માસમાં આવે છે? ફાગણ માસમાં. 28. કેસુડાના ઝાડનું બીજું નામ? તો જવાબ આવશે ખાખરો. 29. ગુજરાતની પૂર્વ બાજુએ અડીને કયું રાજ્ય છે? તો મધ્યપ્રદેશ. 30. સાથે મળીને બૂમાબૂમ તથા તોફાન કરવું તે? તો ધીંગા મસ્તી. 31. ગાયના જૂથ કે સમૂહને ખાલી કહેવાય? તો ધણ કહેવાય. 32. પત્ર લખનારે પોતાનું નામ, સરનામું તથા તારીખ પત્રમાં કઈ જગ્યાએ લખવા જોઈએ? તો મિત્રો, પત્રના મથાળે જમણી બાજુ. 33. ઉલ્લાસનો સમાનાર્થી શબ્દ આનંદ. 34. રાત્રિના અંધકારમાં કયું જીવડું ટમટમતું હોય છે? જવાબ આવશે આગિયો. 35. નર્મદા નદી કયા સરોવરમાંથી નીકળે છે? જવાબ આવશે અમરકંટક. 36. નીચેનામાંથી સર્વનામ કયું છે? તો તેના એ સર્વનામ છે. 37. ખેદાન મેદાન કરવું એટલે બગાડી નાખવું. 38. સંજ્ઞાને બદલે જે પદ વપરાય તેને મિત્રો સર્વનામ કહેવાય. 39. કાવ્યની પંક્તિને અંતે સરખા ધ્વનિવાળા શબ્દોથી શું રચાય છે? પ્રાસ. 40. રૂડપ, વેગળું, ભેર જેવા લોકબોલીના શબ્દોને ખાલી શબ્દો કહેવાય. તો એને મિત્રો તળપદા શબ્દ કહેવાય. 41. કઈ જોડણી ખોટી છે? ગિલ્લી દંડા, આ જોડણી મિત્રો ખોટી છે, બાકીની સાચી છે. આ સાચી જોડણી પણ તમારે યાદ રાખવાની રહેશે. 42. ગણેશજીએ કેટલી વાર માતા પિતાની આસપાસ પ્રદક્ષિણા કરી? તો 68 વાર. 43. શબ્દકોશના ક્રમ પ્રમાણે કયો શબ્દ ગોઠવાયેલ છે? તો આધાર, પછી મિત્રો ગાન આવે, પંખી, દુનિયા અને સાત. 44. કયો શબ્દ જૂથ જુદું પડે? તો ગર્જના, ડણક. 45. કયો રૂઢિપ્રયોગ અર્થ સાથે સંબંધ બંધ બેસતો નથી? તો છાતી ચાલવી એટલે ભયો. 46. અશ્વિન કેવો દયાળુ? એ મિત્રો આવે છે તે ઉદ્ગાર ચિહ્ન છે. 47. ચરણોમાં કાવ્યનો પ્રકાર ઉર્મી ગીત. 48. બકરીના બચ્ચાને કયા નામે ઓળખવામાં આવે છે? તો લવારું. 49. આંખમાં જળજળિયા આવવા રૂઢિપ્રયોગનો અર્થ આંખમાં આંસુ આવવા. 50. નીચેનામાંથી સાચી જોડણી નિયમિત એ સાચી જોડણી આ રીતે લખાય. અહીંયા મિત્રો આપણે 1થી ને 50 સુધીના પ્રશ્નો જોયા. હવે બાકીના જે પ્રશ્નો છે એ આપણે નેક્સ્ટ વિડીયો બનાવીને મૂકી દઈશું. આશા રાખીએ છીએ તમને આપણો વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને મિત્રો, વીડિયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.